Welcome back. વડોદરામાં આજથી ખુલ્યા તમામ બજારો અને આજથી મંગળ બજાર, કડક બજાર, નવા બજાર, ગોરવા અને તરસાલી શાક માર્કેટ પણ ખુલી ગયા છે. કોરોનાનું સંક્રમણ વધતા માર્કેટ બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. સાંસદ રંજન ભટ્ટ, ભાજપ પ્રમુખ સાથે વેપારીઓએ કરી બેઠક, જે બાદ નિયમોના પાલન સાથે બજાર ખોલવાની અપાઈ છે મંજૂરી. નિયમોનો ભંગ ન થાય તેનું વેપારીઓએ ખાસ ધ્યાન રાખવું પડશે. રવિ જોડાઈ ચૂક્યા છે અમારી સાથે. રવિ, કોરોનાનું સંક્રમણ વધતા પહેલા તો બજાર બંધ કરવામાં આવ્યું, કેટલાક સમય બાદ ફરીથી આજે રીઓપન થઈ રહ્યા છે માર્કેટો, પરંતુ આ બધાની વચ્ચે કોરોનાની ગાઈડલાઈનનું પાલન ખાસ કરવું પડશે. શું છે અત્યારે માહોલ?
બિલકુલ ખ્યાતિ, વાત કરવામાં આવે તો જે રીતના વડોદરામાં કોરોનાનું સંક્રમણ વધ્યું હતું તેને જોતા તંત્ર દ્વારા જે મોટા બજારો છે, મંગળ બજાર, નવા બજાર, માંડવી, કડક બજાર જેવા બજારોને બંધ રાખવાની તેમને અપીલ કરી હતી, તેના કારણે વેપારીઓ બંધ પણ રાખ્યો હતો. પરંતુ વેપારી એસોસિએશને ગઈકાલે વડોદરાના સાંસદ અને જે ભાજપ પ્રમુખ છે તેમની સાથે બેઠક કરી હતી અને તેમને વાત કરી હતી કે તેમને બજાર ખોલવાની મંજૂરી આપવામાં આવે. આ તરફ હું બતાવવા માંગીશ કે જે રીતના જે લોકો લારી પર કામ કરે છે તે જોઈ શકો છો કે માથા પર હવે કેપ પહેરી રહ્યા છે, મોઢા પર માસ્ક લગાવી રહ્યા છે અને તમામ જે નિયમો છે તેનું પાલન કરતા હોય તેવા દ્રશ્યો અહીંયા જોવા મળી રહ્યા છે. આ બજાર ગઈકાલે બંધ રહ્યું હતું. આ કડક બજાર માર્કેટમાં અમે અત્યારે ઉપસ્થિત છે કે જે ધમધમતું હોય છે, સવારથી જ આ માર્કેટ ખુલી જતું હોય છે. જોઈ શકો છો કે અત્યારે પણ વેપારીઓએ જે સેનેટાઈઝરની બોટલ હોય કે માસ્ક પહેર્યા હોય તેના નિયમો સાથે બજાર ખોલી દીધા છે. આ તરફ રસ્સી બાંધવામાં આવી રહી છે દુકાનની બહાર કે જેના કારણે કોઈ ગ્રાહક અંદર ના પ્રવેશી શકે, એટલે કે વેપારીઓ પણ હવે ધ્યાન રાખી રહ્યા છે. આપણે સાથે એક વેપારી છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો, આજથી ફરીથી ધંધા રોજગાર માટે ધંધા વેપાર શરૂ કરવા માટે મંજૂરી મળી ગઈ છે, કેટલા ખુશ છો?
બહુ ખુશ છે. જે ભાજપે જે આ પગલું લીધું છે એનાથી વેપારી વર્ગ અમારા બધા એટલા બધા ખુશ થયા છે કે પહેલી વાર આ બરોડાની અંદર આટલું સારું નિર્ણય એમને હાર્ડ એન્ડ ફાસ્ટ લીધું છે, એ બહુ સરાહનીય છે એમની વાતમાં. અને અમે પણ જ્યારે પણ એમને જે સહકાર માંગ્યો છે કડક બજારથી, એ ત્યારે પણ એમણે જે પાલન કીધું છે કે ભાઈ આ નિયમનું પાલન કરવું, એ પાલન પણ કરતા અને બધી રીતે જોગવાઈ રાખીને બધાનું હિત છે કે બરોડા આગળ જાય, અહીંના વેપારી આગળ જાય, એ બધી રીતે આગળ.
બિલકુલ, બીજા પણ વેપારી તેમની સાથે વાત કરીશું. શું કહેશો, મંજૂરી તો મળી ગઈ છે પરંતુ નિયમોનું પાલન નહીં કરો તો દંડ પણ કરી શકે છે, સીલ પણ કરી શકે છે.
આ વસ્તુ તો સાચી જ છે ને સાહેબ, કે તમારે ધંધો બી કરવો છે, તમારા ઘર રોજગાર ચલાવવા છે, પબ્લિકનું ધ્યાન રાખવું છે, આપણું વડોદરાનું ધ્યાન રાખવું છે. એટલે નિયમોનું અને પ્રધાનમંત્રીએ કીધું દો ગજ કી દૂરી જરૂરી છે, અરે જરૂરી રાખવી જ પડશે, કેમ કે આપણે આગળ વધવું છે, આ મહામારીમાંથી બહાર નીકળવું છે, આપણે આપણા હિસાબે જ આગળની જિંદગી કાઢવાની છે અને આને લઈને જ સાથે ચાલવાનું છે.
બિલકુલ, તો જે રીતના વેપારીઓ પણ ખ્યાતિ હવે કહી રહ્યા છે કે જે તંત્રએ નિયમ બનાવ્યા છે તેનું તેઓ પાલન કરાવવાના છે અને તેઓ અહીંયાના તંત્રનો આભાર પણ વ્યક્ત કરી રહ્યા છે કે તેમને દુકાનો ખોલવા માટેની મંજૂરી આપી દીધી છે. ચોક્કસથી હવે જોયું રહ્યું કે દુકાનો ખોલવાની તો મંજૂરી આપી દીધી છે, પરંતુ જે નિયમો છે માસ્ક પહેરવું, સોશિયલ ડિસ્ટન્સ રાખવું, ભીડ ભેગી ન કરવી તે કેટલું જળવાય છે તે હવે તંત્રને જોવાનું છે, કારણ કે લોકો છે, ગ્રાહક છે તે એક સાથે ખરીદી કરવા માટે ઉમટી પડતા હોય છે, ત્યારે આવા ગ્રાહકોને કઈ રીતના હેન્ડલ કરશે વેપારીઓ તે પણ સૌથી મોટો પ્રશ્ન છે. ખ્યાતિ.
જી બિલકુલ, આભાર રવિ આપનો તમામ માહિતી બદલ. તો વડોદરામાં આજથી તમામ બજારો ખુલી રહ્યા છે. સાથે જ વેપારીઓ સાથે વાતચીત દરમિયાન તેઓએ સ્પષ્ટ કહ્યું છે કે કોરોનાનું સંક્રમણ વધી રહ્યું છે, ફરી માર્કેટ બંધ ન થાય તેને લઈને ખાસ તકેદારી પણ રાખવામાં આવશે. એક બાજુ ધંધા વેપાર પણ કરવું છે અને કોરોનાથી પણ બચવું છે, તો નિયમોનું પાલન ચોક્કસથી થશે. વડોદરામાં જ ગાઈડલાઇનનો ભંગ થતા ફૂલ બજાર બંધ કરી દેવામાં આવ્યું. તંત્રે દેવ દિવાળીએ ચાર રસ્તાનું ફૂલ બજાર બંધ કરાવ્યું. અત્યાર સુધી 7 મોલ્સ, 76 દુકાન, 100 લારીઓ બંધ કરાવી. ત્યારે સોશિયલ ડિસ્ટન્સનો ભંગ થતા તંત્ર દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી છે. આજે દેવ દિવાળીનું પર્વ છે ત્યારે ફૂલ બજાર બંધ કરાવવાની ફરજ પડી છે. લોકો સોશિયલ ડિસ્ટન્સનું પાલન ન કરતા કોરોનાના નિયમોના ભંગ થતા આ પગલું ભરવામાં આવ્યું છે.